હાલો મિત્રો, તો આપણે આવી ગયા છે વાડીએ બ્લોગ બનાવવા. વાડીએ મેં કીધું આંટો ફેરો મારી દી જવા આવ્યો છે. આ રાય ઊભી છે, પડખે ધાણા છે અને આમાં દૂધીને એવું સોંપેલું છે. હરગવો તો તમને ખબર જ છે, આપણે ગઈ સાલે બતાવ્યો હતો. હા, કોણે બતાવી છે હરગવો કેવો છે. વાહ, શીંગું પારવી પારવી ક્યાંક ક્યાંક દેખાય છે. જો રે, સમજ્યા મિત્રો, હરગવાની શીંગું છે ને. હે ભગવાન, લા લા લા. તો મિત્રો, મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ફોલો જરૂર કરજો મિત્રો. અને આ વિડીયો આપણે ફેસબુક પેજ ઉપર મૂકવાના છે બી, સમજ્યા મિત્રો. ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.